થોડી ઝપાઝપી વેઈ, ત્યારબાદ ઈયાને કાચો ગ્લાસથી કાચો ગ્લાસથી છૂટો ગ્લાસ મેક્યું એટલે ઈયાન જાનને ના જાન બી ને શકતો. આજ એમએલએ સાહેબ વેન આઈ ઈયાને આય વર્તન સોંપતો ના. આપો આદિવાસી માટો મોટી મોટી વાત કહો હે તા આય કેમ બન્યો? આજ આદિવાસી વેન અને આદિવાસી મહિલા પો ને એક આદિવાસી મહિલા બી આપો બેસી જાય, એક માં હાય, એક દીકરી હાય અને એક આદિવાસી એક આપો ભાઈ હાય, ઓ બી આપો એક બેટા હાય અને એક આપો ભાઈ હાય. તો ઓ સમજીને આદિવાસી માટે એટલો વિચારતું તા આઈ આ રીતો વર્તન નહીં કહતું. અને એક એમએલએ સાહેબ વેન આ રીતો વર્તન કહો ઈયા માટો યોગ્ય કાર્યકના એટલે ઈયાન કોડક ન કોડક સજાવે ઈંડવામાં અભિપ્રાય હે.
રેલીમાં અમે એટલા માટે જોડાયા છે કે એટીવીટીની જે મિટિંગ થઈ હતી પ્રાંત ઓફિસમાં, તો પ્રાંત સાહેબના સાનિધ્યમાં, તો અમારી જે મહિલા મહિલા આગેવાન, મહિલા તાલુકા પંચાયતના પ્રમુખ, અમારા આદિવાસી મહિલાનું જે અપમાન કર્યું છે, જે ચૈતરભાઈ વસાવાએ જે મહિલાનું અપમાન કર્યું છે, એ ચલાવી લેવાય એવું નહીં. અને આજે અમે એટલા જાગૃત મહિલાઓનું આજે આ અપમાન કરે છે, તો આમ સામાન્ય મહિલાઓનું શું? એટલે અમારી સુરક્ષા ક્યાં છે? ગમે ત્યારે એ વ્યક્તિ આવી આવી જાહેર ઓફિસોમાં એ કરતો હોય કે જે જે પ્રતિષ્ઠિત અધિકારીઓની સામે અમારું અપમાન કરતો હોય, તો પછી જાહેરમાં શું ના કરે? એટલે આવા વ્યક્તિને ચલાવી લેવામાં ના આવે અને સખતમાં સખત એને છે ને સજા થવી જોઈએ, એટલા માટે કે અમારી મહિલાઓનું એને અપમાન કર્યું છે, મહિલા આગેવાનનું અપમાન કર્યું છે. આવનાર ભવિષ્યમાં સ્વાગત થશે એનું, ચંપલના ચંપલના હાર પહેરાવીને સ્વાગત કરીશું અમારા સાગબારા Dediyapada માં.
સાગબારા અને Dediyapada ના મહિલા મોરચાના પ્રમુખ આપણા ચંપાબેનને આપણા જે ચૈતરભાઈ વસાવાએ એમના અભદ્ર શબ્દોમાં જે કંઈ વાતાવરણ ઊભું કર્યું છે તેના અનુસંધાનમાં અમે બધા બેવ તાલુકાના બહેનો અમારી નારી શક્તિ રૂપે અમે બધા સૌ ભેગા થયા છે અને ચૈતરભાઈને ખબર પડે કે નારી શક્તિમાં કેટલી તાકાત છે અને એ બહેનો ધારે તે કરી શકે તો જે દિવસે આદિવાસી મહિલા અમારા પ્રમુખ બહેનને જે રીતે વર્તન કર્યું છે તેને એને ભોગવવાનો વારો આવશે અને એ શક્તિ પ્રદર્શન કરવા માટે અમે સૌ બહેનો ઉપસ્થિત છે અને એ પણ જાણી લે કે ભાઈ આદિવાસી મહિલાનું અપમાન કેટલું અઘરું છે તે એ પોતે વિચાર કરશે. એ અમે એનું પ્રોત્સાહન કરવા માટે અમે બધી બહેનો ઉપસ્થિત છે અને રેલી રૂપે અમે મામલતદાર સુધી આવેદનપત્રો આપવાના છીએ.